તો આ તરફ સુરતમાં પોલીસ કર્મીઓની દાદાગીરીનો વીડિયો વાયરલ થયો છે. દુકાનદાર અને તેના કર્મચારીને પોલીસ કર્મીએ માર માર્યો છે. સમગ્ર મામલે એસીપી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. બે દિવસ પહેલાનો આ વીડિયો છે તેવું એસીપી આરવી મલ્હોત્રાએ જણાવ્યું છે. સાથે જ કહ્યું છે કે તપાસ બાદ કસૂરવાર સામે પગલાં ભરવામાં આવશે. રાત્રિના બાર વાગે દુકાન ખુલ્લી રાખવા બાબતે માથાકૂટ થઈ. માથાકૂટ બાદ પોલીસ કર્મીએ માર મારી દાદાગીરી કરી છે. શહેરના પોશ વિસ્તારની ઘટનાનો આ વીડિયો છે. વીડિયો વાયરલ થયો છે અને પોલીસ જવાનને માર મારતો આ જે વીડિયો જે છે તે સામે આવ્યો છે.
પોલીસે જે કામગીરી કરી છે એ પ્રજાના જાનમાલ માટે અને એમની સલામતી માટે અને એમની સગવડતા માટે કરેલી છે. આમાં પોલીસનું પર્સનલ કંઈ નથી અને જે કંઈ કાર્યવાહી થઈ છે એ યોગ્ય થઈ છે. અમે એ બાબતે સીસીટીવી ફૂટેજ આખા ડીવીઆર મેળવી અને ચેક કરીશું અને એમાં પ્રાથમિક દ્રષ્ટિએ સીસીટીવીમાં દેખાય છે કે પોલીસ પેલા રિક્વેસ્ટ કરે છે અને જો કંઈ એમાં પોલીસની આવશે તો એમાં યોગ્ય કાર્યવાહી કરીશું.